કે હે ભગવતી ભાગીરથી, હે ગંગે, આપ જે તટ ઉપર વહી રહ્યા છો અને જે આપના બહાવમાં, પ્રવાહમાં જે તુલસીજીને આપ પાવન કરીને વહી રહ્યા છો, એ તુલસી અને એ ગંગા એ બે જ એવા છે કે જીવ જ્યારે અંતિમ સમય આવે, મૃત્યુ નજીક આવે, ત્યારે બે જ વસ્તુ કામ આવે. એ બે જ વસ્તુ મુખમાં ધારણ કરાય કે જેથી કરીને જીવ જ્યાંથી આવ્યો છે ત્યાં પાછું લઈ જાય. એટલા માટે કીધું ઉર્ધ્વમૂલમધ શાખમ. એ આપણી વાસનાઓ આપણને નીચે લાવે છે, પણ આપણું મૂળ તો ઉપર જ છે. આપણે તો ઉપર જ જવાનું છે. આપણે નીચે જે જવું જઈએ છે કે જવું પડે છે એ આપણી વાસના આપણને લઈ જાય છે, બાકી જવાનું તો ઉપર છે. તો બોલે જીવ જ્યાંથી આવ્યો છે, ક્યાંથી? ભગવાનના ચરણમાંથી. તો ભગવાનના ચરણમાં પાછા જવાનું, લઈ જવાનું સામર્થ્ય કોનું છે? બે જ જણનું, એક ગંગા અને એક તુલસી. એટલે જીવને જ્યારે પાછા જ્યાંથી આવ્યા છે, આપણા back to the roots, back to the nature, back to the આપણું જે કંઈ પણ ઓરિજિનલ છે, ઓરિજિન છે, ત્યાં પાછા જવાનો કોઈ ઉપાય હોય તો કેવલ એક જ છે, ગંગા અને તુલસી. આપ જે વહાવી સ્નાન કરાવી વહી રહ્યા છો એ આપ બંને આપને ચરણે શરણે નહીં આવે જીવ તો ક્યાં જશે? એટલા જ માટે કહે છે કે છેલ્લે તો શું મોઢામાં મૂકવાનું આવે છે? ગંગા અને તુલસી. બીજું કંઈ આપણને આવડે કે ના આવે, આવડું તો આટલું તો આવડતું જ હોય કે જીવનો છેલ્લો વખત થાય ત્યારે આપણે શું કરીએ? એને આટલું મોઢામાં પાઈએ.